નરેન્દ્રભાઈએ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા પછી ગુજરાતની તરસ કામ મને બરોબર યાદ છે હું સત્તાણું માં ધારાસભ્ય બન્યો પહેલી બાર વિધાનસભામાં ગયો ઉત્તર ગુજરાતના બધા ધારાસભ્યો એક અવાજે અમારા ત્યાંથી બોરવેલ બનાવવાની પરમિશન આપો એની માંગ કરતા નથી મળતી કારણ કે ડાર્ક ઝોન બારસો ફૂટ ઊંડું પાણી ગયું હતું ખેડૂતો બોરવેલ મેં પાણી કાઢે તો પેલા ટાડું કરવું પડે પછી ખેતરમાં નાખી શકે નહી તો પાક હરગી જાય આ આખી પરિસ્થિતિ બદલવાનો વિચાર જેની છાતી કાચી પૂછી હોય ને ભાઈ એને આવે નરેન્દ્રભાઈએ કચ્છ હોય સૌરાષ્ટ્ર હોય કે ઉત્તર ગુજરાત હોય ગાંધીનગર થી ડીસા ઉત્તર ગુજરાત આ દરેક જગ્યાએ પાણીના દર ઊંચા લાવવાનું કામ સૌથી પહેલા નર્મદા યોજના પૂરી કરી કોંગ્રેસે નાખેલા બધા અડંગાઓને સંઘર્ષ કરી મોદી સાહેબે પાર કર્યા નસીબ જુઓ જાણે ભગવાને નક્કી કર્યું હોય ભાઈ તારા જ થશે તારાપ્રધાન બન્યા અને દરવાજા નાખવાનું કામ પૂરું થઈ ગયું અને આજે નર્મદાનું નીર ઘેર ઘેર પહોંચ્યું ભરૂચ થી લઈ ખાવડા સુધી વાયા સુરેન્દ્રનગર વાયા અમદાવાદ જિલ્લો કેનાલ પહોંચાડવાનું કામ પૂરું થયું વરસાદમાં વહી જતું પાણી ગુજરાતના નવ હજાર થી વધુ એ પાણી વરસાદમાં વહી જતું હતું વરસાદનું પાણી વહી જતું હતું સૌની યોજના કરી સૌરાષ્ટ્રના ગામડે ગામડે પાણી પહોંચાડવાનું કામ આપણા નેતા નરેન્દ્ર મોદી બધાને લાગતું હતું કે નર્મદા તો થઈ ગઈ ઉત્તર ગુજરાતનું શું પહોંચાડી દરિયામાં જતું ખંભાત ના અખાત માં જતું પાણી વારી આપણા પાણી ના તર લાયા નર્મદાનું વધારાનું પાણી માણસા ને આસપાસના ચૌદ તળાવ તળાવ માં નાખવાની શરૂઆત કરી અને હવે આપણી સાબરમતી પર ચૌદ ડેમ બનાવી આખી સાબરમતી બારે મહિના છલો છલ ભરેલી રહે એવી વ્યવસ્થા